નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 28 મે 2024 અને વાર મંગળવારની કપાસ બજાર કેવી રહી શકે છે. સાથે સાથે કપાસ બજારનું પ્રિવ્યૂ પણ કરવાના છીએ, બંને વાયદા બજારની માહિતી મેળવવાના છીએ. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. અને આપણે WhatsApp અને telegram ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી જે ફોલો કરી શકો છો. સૌપ્રથમ કપાસના ભાવથી શરૂઆત કરીએ તો આજે કપાસનો સૌથી ઊંચો ભાવ 1600ની નજીક બોલાતો જોવા મળી રહ્યો છે અને બીજાપુરની અંદર કપાસના સૌથી ઊંચા ભાવ 1541થી લઈને 1582 રૂપિયા સુધી બોલાતો જોવા મળી રહ્યો છે. અને મોટાભાગના એવા માર્કેટ યાર્ડો પણ છે જ્યાં કપાસના ભાવની વાત કરીએ તો 1550 પ્લસ બોલાતા જોવા મળતા હોય. 1500થી 1500 પ્લસ માર્કેટના જે ભાવ બોલાતા હોય એવા 20 માર્કેટ યાર્ડ છે. ત્યારબાદ 1550 પ્લસ ભાવ હોય એવા 8 માર્કેટ છે. અને ત્યારબાદ આપણે 1400વાળા માર્કેટની વાત કરીએ તો પણ ઘણા બધા છે. ટોટલ આપણી પાસે જે માર્કેટ યાર્ડના ભાવ આવે છે તેમાં 1500 ભાવ હોય એવા માર્કેટ વધારે છે. એટલે કપાસના ભાવમાં વાત કરીએ તો 20થી 25 રૂપિયાનો જોરદાર સુધારો જોવા મળી ગયેલ છે. વાયદા બજાર તરફ વળીએ, સૌપ્રથમ એમસીએક્સ વાયદો. એમસીએક્સ વાયદો 55,800 ચાલી રહ્યો છે, જેમાં આપણે સવારે પણ કહ્યું હતું લોથી ખુલવાની સંભાવના છે અને લોથી ખુલ્યો અને 760 પોઈન્ટના અત્યારે ઘટાડા અને 1.34%ના ચેન્જીસ સાથે વાયદા બજાર ચાલી રહી છે. આજે પણ એ જ રીતનું જોવા મળવાની સંભાવના છે, કારણ કે હાલ કોઈ પણ એવી માંગ કે ડિમાન્ડ નથી, તેના લીધે એમસીએક્સ વાયદો ઉપર આવે. ત્યારબાદ ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો અત્યારે કરંટ પ્રાઇસની વાત કરીએ તો 80.52 ડોલરે ચાલી રહી છે અને જે 23 તારીખની સરખામણીએ વાત કરીએ તો 1 ડોલરનો ઘટાડો જોવા મળ્યો છે. એમસીએક્સ કરતાં જ્યારે ન્યુયોર્ક ખોલે ત્યારે તેજીમાં ખોલે, પર એન્ડ ઓફ the day ફરી એકવાર તે જેમ હોય તેમ માર્કેટ ફરી એકવાર નીચું આવી જાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કપાસના ક્વિન્ટલના ભાવની, એટલે ઓલ ઓવર ગુજરાતમાં જે કપાસના ભાવ બોલાતા હોય છે તેમની, તો એવરેજ ભાવ 6896 રૂપિયા ચાલી રહ્યા છે, એટલે કે 6900 સુધી. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 4150 અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7780 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 5 મણના ચાલી રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસની આવકોની વાત કરી દઈએ તો કપાસની આવકો ગુજરાતમાં 14,200 બેલ અને મહારાષ્ટ્રમાં 21,800 બેલ, એટલે કે આપણે જે ટાર્ગેટ આપ્યો હતો 41,800, એ જ રીતની આવકો જોવા મળી છે. ઓલ ઓવર આજે માર્કેટ સારું છે અને ખેડૂતો માટે આજે અને ગઈકાલે 2 દિવસ માર્કેટ યાર્ડ સારું રહ્યું છે, એટલે કે આજે પણ કપાસના ભાવમાં સુધારો થશે અને 10થી 15 રૂપિયાના સુધારા સાથે ફરી એકવાર માર્કેટ સારું રહેશે અને કપાસના ભાવ 1550ની નજીક પહોંચી જશે. તો આ અત્યારની માહિતી. વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.